અદ્ભુત ગીતો સાહેબ. મારી ને તમારી પરંપરા, જે કુટુંબમાં જે પરિવારમાં કોઈ વડીલ હોય ને તો એની પાસેથી આ જેટલી પરંપરા હચવાય એટલી હાચવી લેજો, એક દિવસ આ જડશે નહીં હો. જેના આંગણામાં બાપા અવસર હોય ને એનો પરિવાર ગીત ગાતો હોય ને એટલા ગીત તમે ગમે એવડા કલાકારને લઈ આવો ને એ એવા ન ગાય, કારણ કે ઓલા 20-25 વર્ષથી આ અવસરની વાટ જોવે છે. 25 વર્ષથી જે પ્રસંગની વાટ જોતા હોય, અમારો મોભીડો ઘોડે ચડશે, પરણવા જાહે અને કોયલને હરમાવે એવા ગણા હોય. પેલા ક્યાં આવી ગાડીઓ હતી સ્વામીજી? આજે કરોડો હેલિકોપ્ટરમાં જાનું જાય, પણ આજે ગાડામાં એ હાંડિયા ને હાથી એ જાનું નીકળે ને તો માણસને આજે એની નોંધ લેવી પડે છે. અદ્ભુત. અને ઢોલ અને હરણાય જાનમાં જેટલા રૂડા લાગે ને એટલા પછી કોઈ પ્રસંગમાં રૂડા ન લાગે. જેમાં બેઠા હોય કેવા લાડ છે એ લડાવ્યા સાહેબ. ત્યારે પોતાના વાહનો કાંઈ નહોતા ગાડા સિવાય. જે જાનડી જે બાઈ હારા ગીત ગાતી હોય ને એને 6 મહિના પહેલા તો એને અસો અસો વાના કરવામાં આવે, અઠવાડિયે એને ઘરે જાય, એને પોતાને ઘરે બોલાવે, અમારે દીકરાની જાનમાં આવજો, અમારે દીકરાની જાનમાં આવજો, અમે તમને વિનંતી કરીએ છીએ, અમે તમને ભલાઈ કરીએ છીએ. અને હારામાં હારા જે ગીતો ગાતા હોય, મેં કીધું ને ચાંદની રાત, તેથી તો વિરમભાઈ રાત્રિના લગ્નો, ખાડા ખબડાવાળો રસ્તો હોય, જેમાં દોરીડા જોઈતા હોય, જે ગાડા હોય, જેની માથે બેહી અને જાન જાતી હોય ને પેલું રૂડું તો એને લગાડે કે ધમરાને સોનલા સીંગા, ધમરાને રૂપલાના સિંહ, એવી હોનલા દોરીએ દોરીડા જુત્યા માણારા. ભલે બાપુ, બાપુ, બાપુ.
એ ગાડું હાલ્યું જતું હોય, જાનડિયું છે એ ગીત ગાતી હોય ને એમાં ઓચિંતો અવાજ સાંભળે અને ટહુકા કરતો મોરલો નીકળે ને સ્વામીજી સુરી નહીં રે, તાલી નહીં રે, શબ્દો ફરી જાય. મોરને જોવે, વરરાજાને મોરનું રૂપક આપવામાં આપ્યું અને મોરની સામે જોઈને એમ કહે કે મોરલા, Mor Jaje Ugamne Desh, Mor Jaje આથમણે દેશ, પણ વર તું જાજે રે વેવાયો ને માંડવે ઓરા, પણ વર તું જાજે રે વેવાયો ને માંડવે ઓરા. મોર તારી હોનલાની ચાચ, મોર તારી રૂપલાની પા, એવી હોનાની ચાચે રે મોરલો મોતી ચણવા જા, એવી હોનાની ચાચે રે મોરલો મોતી ચણવા, મોતી ચણવા. મોરની અને કોયલની બાપા ઉપમા આપવામાં આવી છે. અહીં બાપાના આંગણામાં મેં કીધું ને, હેતુ બધાની હાજરી, આ ધન ઘડી અને ધન ભાગ. બાપા એક તો દરેકના પ્રસંગોમાં બાપાની હાજરી હોય છે. શ્રી ભક્તિ સ્વામીજી, હું દરેક પ્રોગ્રામમાં તો અહીં તો કહું છું, બીજી જગ્યાએ કહું છું કે વિવેક જોવો હોય ને તો એક વખત જયંતિરામ બાપાના આંગણામાં જાવું તમારે. આ બધા આ દર્શન કરવા જેવી અમુક ઘટનાઓ છે, એમાં અમે તો આને નોંધ લેવાવાળા માણસો છે. એ આંગણામાં અહીં રાજકોટ રાજગોર બ્રાહ્મણ સેવા સંઘના મહામંત્રી સંજયભાઈ દવે, કેતનભાઈ બોરીસાગર એમની હાજરી છે. એવા જ અમારે આ વિસ્તારના સાંસદ બેનબા પૂનમબેન માડમ, એમના પ્રતિનિધિ નિખિલભાઈ અહીં પધાર્યા છે. જે કોઈ અહીં પધાર્યા છે, હા, વિરમભાઈ એના તો એ નામ એ લઈ લીધા અમે, એ તો આપણા ઘરના જ બધા સભ્યો છે. એટલે આ જે કોઈ પધાર્યા છે, કોઈના નામ માફ કરશો, આવે ન આવે. લંડનથી મારે રામભાઈ ઓડેદરા મારા મિત્ર, એ બીજા મહેમાનો બધા આવ્યા છે. એ આનંદના અવસરમાં બધા સહભાગી થવા માટે આવ્યા છે. લગ્નનો અવસર છે ને, લગ્ન શબ્દ અઢી જ છે. અઢી શબ્દ છે એ મહત્વના બહુ છે. પ્રેમ ને ભક્તિ ને શક્તિ ને કૃષ્ણ ને લગ્ન ને કીર્તિ ને પત્ની, એ અઢી જ. ડિસ્કો એ અઢી. ગજબના ધડબડાટીઓ જે બોલાવે અમુક, હો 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 હો, આપણને એમ થાય હજ કહેવાય. વિદેશમાં આપ તો ગયા છો સ્વામીજી, ખ્યાલ હશે, બાપા ગયા છે, પ્રતિબદ્ધ છે અવાજ ઉપર. બાપા તમને ખબર છે રામભાઈને લંડનમાં આપણે બાપુ પ્રોગ્રામ કરીએ એટલે સામે એક લાઇટ હોય સ્વામીજી, એ આપણને તરત એમ કે ઓલી લાઇટ રેડ ન થવી જોઈએ, લાલ થઈ એટલે બંધ થઈ જાય. અમે તે લાઇટ સામે જોવા જોવામાં બોલી ન થઈ ગયા, ગાય ન થઈ ગયા. પછી અમને ધમક્યું કે તમને પૂરી દે, મરી રહીએ ન્યા પૂરી દે, જામીન ક્યાં ગોતવા? બહુ સ્લો આપણે તો ધડબડાટી, તમે કલ્પના તો કરો. પણ આનંદનો અવસર, મેં કીધું ને કે લગ્ન એક એવો અવસર છે. આમ તો લગ્ન કેવા છે ખબર? બહુ જૂની વાત છે. આમ તો ઓલા ચાર ચોર છે એ ચોરી કરવા ગયા ને, શિવનું
દાદા શિવાલય છે, શિવાલય એને જોયું, હવે એમાં કઈ નીકળ્યું નહીં. પોઠિયો છે એ બારોબાર એનો, જેમ બિલેશ્વર એમ બારે છે એમ એ મંદિરમાં પોઠિયો બારોબાર છે, એટલે કાંઈ નીકળ્યું નહીં. તો શિયાર સોરમાં એક સોર ખાખર ખોલા કરતો કરતો, જો અહીં છે ને ખાખર ખોલા સમજાવવું ન પડે, મુંબઈમાં તો ખાખર ખોલા સમજાવવામાં મારે 2.5 મિનિટ લાગે. અહીં તો કારણ કે લગભગ કર્યા હોય ને, આપણે તો અનુભવ હોય ખાખર ખોલાનો. એટલે ખાખર ખોલા કરતો કરતો પોઠિયાનો જે કાન હતો ને એને એમ થયું કે આમાં કાનમાં શું હોય છે, અને આમ કાનમાં આંગળી નાખી, કાનમાં વીછી વિરમભાઈ બેઠેલો. ચોરની જેવી આંગળી આવી, એ પેલો વીછીએ નીજોડ્યો, તા તો
ચોર હમ હમી ગયો. હો હો, પણ એને એમ થયું કે જો રાઈડ નાખી ને તો ત્રણ ભાઈબંધના લાભ નહીં મળે. હે કે ત્રણ જણા બાકી છે એને લાભ નહીં મળે. આ તા ઉભો ઉભો કે હા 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 હા, પોઠિયાના કાન કોઈ ટાઢા કોઈ ટાઢા, ગજબની શીતળતા. બીજો કે તો મને તો જરીક લાભ દે, કે હાલ હાલ. એની આંગળી નાખી, અંદર વીસી બેઠો, વીસી એને દીધી હો. સમજી ગયો કે હા ભાઈબંધે લાભ દીધો, જો હું રાઈડ નાખી તો બે બસી જાય. ઉભો ઉભો કે હો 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 હો, જાણે હિમાલયમાં ઉભ્યો હો. આવી ઠંડક કોઈ દી જોઈ નથી હો. તો ત્રીજો કે મને તો દે, ત્રીજે આંગળી નાખી, પછી તો વીસી ખાર ખાઈ ગયેલો કે ઘડીએ ઘડીએ કોણ આવે, એને ની જોડી. તા તો ઓની આંખમાંથી આહુડાની ધાર વેતી થઈ. તો ચોથો કે શેના આહું? તો કે હરખના.
એ કે એટલો હરખ કોઈ દી થયો નથી, એવી શીતળતા આમાં ઠંડક આવે છે. તો ચોથો કે મને દે, ચોથે આંગળી નાખી. ચોથાની ઈ જ દિશા થઈ. ચારમાંથી એકય ન કીધું કે અંદર વીસી બેઠો. લગ્ન આવા જ છે. આપણા દાદાજી આપણે બાપુજી ન કીધું, આપણા બાપુજી આપણને ન કીધું, આપણે આપણી પ્રજા નહીં કે ટાઢું ટાઢું કરીને.